દિવાળીની ઉજવણી બાદ હવે જામનગરના હાપા marketing yard માં ફરી એક વખત ખેતી પાકના સોદાઓથી ધમાલ જોવા મળી રહી છે. ત્યારે સાત દિવસની લાંબી રજા બાદ આજે યાર્ડમાં ખેડૂતોના ટ્રકો અને વાહનોની લાઈનો લાગી ગઈ છે. લાભ પાંચમ બાદ આવક અને હરાજીની પ્રક્રિયા ફરી શરૂ થતા બજાર ફરી જીવંત બની ગયું છે. ત્યારે આ અંગે marketing yard ના ચેરમેનનું શું કહેવું છે તે અંગે પણ આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. Jamnagar marketing yard માં આજે ખેત પાકની આવક ધમધમી રહી છે. ત્યારે દિવાળીની રજાઓ બાદ યાર્ડ ખુલતા ખેડૂતોમાં ખાસ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે લાંબી રજા અને વરસાદી વાતાવરણને કારણે મગફળીની આવક પર છેલ્લા ઘણા સમયથી અસ્થાયી રોક લગાવવામાં આવી હતી. જો કે હવે વાતાવરણ સાફ થતા ખેડૂત પોતાના પાક સાથે મોટી સંખ્યામાં યાર્ડ તરફ વળ્યા છે. ત્યારે આજે આશરે ત્રણસો થી વધારે વાહનો ખેતી પાકની આવક સાથે યાર્ડમાં પહોંચી ગયા છે. ખેડૂતો માટે લાભ પાંચમ બાદનો આજનો દિવસ શુભ માનવામાં આવે છે, જેના કારણે ઘણા ખેડૂતો પોતાના પાકના મુહૂર્તના સોદા કરવા માટે ઉમટી પડ્યા છે. ત્યારે યાર્ડમાં મગફળી, તલ, કપાસ અને અન્ય પાકોની નીલામી પ્રક્રિયા ઉત્સાહભેર ચાલી રહી છે. ત્યારે આ પાકોની નીલામી પ્રક્રિયા અંગે marketing yard ના ચેરમેન મુકુંદ સભાયાનું શું કહેવું છે, પહેલા આપણે તેમને સાંભળી લઈએ.
આજે marketing yard ખાતે રજાના દિવસ બાદ જ્યારે સોમવારના દિવસે શુભ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે marketing yard ખાતે અઢીસોથી ત્રણસો જેટલા વાહનો દ્વારા ખેડૂતો જુદી જુદી જણસીઓની લઈને અત્યારે આવ્યા છે અને એની હરાજી અને ખેડૂતો પણ આવ્યા છે. ત્યારે ખાસ કરીને વરસાદી વાતાવરણ હોવાના કારણે મગફળીની આવક પર રોક લગાવવામાં આવી છે, જેથી કરીને ખેડૂતોને ખોટું નુકસાન ન જાય. એટલે જ્યાં સુધી marketing yard ની સૂચના ન મળે ત્યારે ખેડૂતોને મારી વિનંતી છે કે આપણો માલ જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી marketing yard માં ન આવવા વિનંતી છે. જ્યારે સૂચના મળે ત્યારે આપ marketing yard માં આવશો તેવી વિનંતી છે. તમામ જણસીઓ મગફળી સિવાય છે, અજમા છે, તલ છે, કપાસ છે, વિવિધ જે જણસીઓ છે marketing નિયમ મુજબ બધી આવે છે, બધી જણસીઓ અત્યારે આવેલ છે. ખેડૂતો વાહનો લગભગ અઢીસો જેવા છે અને ખેડૂતોની સંખ્યા પણ ત્રણસો જેવી છે.
તો ચેરમેન મુકુંદ સભાયાના જણાવ્યા અનુસાર દિવાળીની રજાઓ બાદ આજે યાર્ડમાં ખેડૂતોની સારી આવક થશે, ત્યારે આશરે ત્રણસો જેટલા વાહનો આવ્યા હોવાનું તેમનું જણાવ્યું છે. ત્યારે વાતાવરણ અનુકૂળ બનતા આવનારા દિવસોમાં આવકમાં વધુ વધારો થવાની આશા પણ તેઓએ વ્યક્ત કરી છે. ત્યારે સાત દિવસની શાંતિ બાદ હવે યાર્ડ ધમધમતું થયું છે અને ખેડૂતોની આ હાજરી અને સાબિત કરે છે કે મહેનત અને ઉપજ ક્યારે અટકતી નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આવનારા દિવસોમાં મગફળી અને કપાસના ભાવ ખેડૂતોને કેટલા લાભ અપાવશે અને બજારમાં કેટલી કિંમતે વેચાશે. ત્યારે આપનું મગફળી અને કપાસના ભાવ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરી લો, શેર કરી લો અને સબસ્ક્રાઇબ કરી લો.